સ્વામિનારાયણ સંપ્રદાયમાં હિંડોળા ઉત્સવનો અનેરો મહિમા છે. વિવિધ પ્રકારના હિંડોળામાં ભગવાન સ્વામિનારાયણને ઝૂલવવામાં આવે છે, ત્યારે ચાતુર્માસ નિમિત્તે અંકલેશ્વરના ગડખોલ ગામના welcome નગર પાસે આવેલ સિદ્ધરુદ્ર બ્રહ્મસમાજ ભવન ખાતે શ્રાવણ માસ નિમિત્તે માનસરોવરના હિંડોળામાં ભગવાન સ્વામિનારાયણને ઝૂલવવામાં આવ્યા હતા. જ્યારે પૂજ્ય સતીશદાસ અને સાધુ પૂજ્ય મણિદાસની ઉપસ્થિતિમાં સમૂહ મહાપૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમોનો લાભ લઈ સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
અને હંસોને એવા આશીર્વાદ આપ્યા હતા કે હું પશ્ચિમમાં પ્રગટ થઈશ ત્યારે તમે પરમહંસ થશો ને તમારું કલ્યાણ કરીશ. એની ખૂબ સુંદર પ્રતિકૃતિ રૂપે અહીંયા હિંડોળાના દર્શન સર્વ અંકલેશ્વર મંડળ ગડખોલ માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. તો આપ સર્વને પવિત્ર શ્રાવણ મહિનામાં આ હિંડોળાના દર્શન કરવા માટે ભવ્ય પ્રાર્થના છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.